બનાસકાંઠા જિલ્લામાં એલસીબી અને પશ્ચિમ રેન્જની પોલીસને મોટી સફળતા મળી છે. રાજ્યભરમાં બસોમાં મુસાફરોના પાકીટ અને બેગની તફડંચી કરતા ત્રણ સગા ભાઈઓની ગેંગને દબોચી લેવામાં આવી છે. પાલનપુરના ડીવાયએસપી જિગ્નેશ ગામિતના નેતૃત્વ હેઠળની ટીમે આ ગેંગને ટ્રેસ કરીને નડિયાદમાંથી પકડી પાડવામાં સફળતા મેળવી હતી. પોલીસે પ્રાથમિક પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું છે કે આ ત્રણેય સગા ભાઈઓ છેલ્લા કેટલાક મહિનાથી બનાસકાંઠા સહિત ગુજરાતના વિવિધ જિલ્લામાં બસોમાં મુસાફરોની નજર ચૂકવી ચોરીના ગુના આચરી રહ્યા હતા. આ ગેંગ બસ સ્ટેન્ડ અથવા લાંબા રૂટની બસોમાં ચઢીને મુસાફરોની બેગ, પાકીટ, મોબાઈલ અને રોકડ રકમની તફડંચી કરતી હતી. અત્યાર સુધીમાં બાર જેટલા અલગ અલગ ચોરીના ગુનાઓને આ ગેંગે અંજામ આપ્યો હોવાનો ઘટસ્ફોટ થયો છે. એલસીબી અને પશ્ચિમ પોલીસ દ્વારા ગેંગના ત્રણેય શખ્સોને કાબૂમાં લઈ વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી છે. પોલીસે તેમની પાસેથી ચોરાયેલ રોકડ રકમ, મોબાઈલ ફોન અને અન્ય સામાન પણ કબજે કર્યો છે.
જિલ્લાના પાલનપુર શહેર ખાતે ગત તારીખ બાવીસ દસ બે હજાર પચીસ એટલે કે નવા વર્ષના રાત્રિના દરમિયાન જે એક બહેન હતા મમતાબેન દિનેશભાઈ ગોદાવત, જેઓ અમદાવાદથી રાજસ્થાન પ્રવાસ કરી રહ્યા હતા. આ દરમિયાન તેઓ રાત્રિ દરમિયાન માજીસા ટ્રાવેલ માં બસ મુસાફરી કરી રહ્યા હતા અને રાત્રિ દરમિયાન તેમનું જે બેગ હતું એ ત્રણ ઈસમો દ્વારા એ બેગ લઈ લેવામાં આવ્યું હતું અને તે ઈસમો દ્વારા આ બેગ એમની નજર ચૂકવીને એમની જાણ બહાર જેમાં સોના ચાંદીના દાગીના હતા તે લઈ લેવામાં આવ્યું હતું અને આ રીતે આખો ઘટનાક્રમને અંજામ આપ્યો હતો. આ બાબતે જે બેન શ્રી છે મમતાબેન, તેને પાલનપુર પશ્ચિમ પોલીસનો સંપર્ક કર્યો હતો અને ત્યાં જે અંકુર દેસાઈ પીઆઈ છે એઓ આની તપાસ ચલાવી રહ્યા હતા. આ સમગ્ર બનાવ બાબતે જ્યારે પાલનપુર અને પાલનપુર શહેરના આસપાસના જે ઈસમો છે એમને ચેક કરવામાં આવ્યા હતા. તદુપરાંત માન્ય જે રેન્જ આઈજી સાહેબ ચિરાગ કોરડે સાહેબ અને માનનીય બનાસકાંઠા એસપી સાહેબ પ્રશાંત સુબે સાહેબની અધ્યક્ષતામાં અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. અને આ ટીમો દ્વારા ખાસ કરીને જે આ ટ્રાવેલ એજન્સી છે એને પણ શંકાસ્પદ રીતે અમે ચેક કર્યા હતા કે તેના જે ડ્રાઈવર્સ અને ક્લીનર્સ છે એ લોકોની હિલચાલ કઈ રીતની છે, શું એમાં કોઈ મિલીભગત છે કે નહીં, એ બાબતે અમે વિશેષ ચેક કર્યું હતું. તદુપરાંત આખી તપાસમાં ટ્રાવેલ એજન્સી દ્વારા ખૂબ સારી રીતે તેમાં સીસીટીવી ફૂટેજ પણ અવેલેબલ હતા, જેના આધારે અમે આરોપીને આઈડેન્ટિફાઈ કરી શક્યા હતા. ત્યારબાદ આ જે ઈસમો જે છે એ પાલનપુર શહેર ખાતે ઉતરી ગયા હતા અને ત્યારબાદ તેમનું અલગ અલગ હ્યુમન રિસોર્સિસના આધારે અને અલગ અલગ જે ટીમો બનાવવા હતી, જેમાં ખાસ કરીને એલસીબી પીઆઈ ધાંધલિયા અને પશ્ચિમ પીઆઈ અંકુર દેસાઈની અધ્યક્ષતામાં અલગ અલગ ટીમો બનાવવા હતી, જેમાં ટોટલ આઠ જેટલી ટીમોએ અલગ અલગ અઢીસોથી વધારે સીસીટીવી ફૂટેજ અને અલગ અલગ જગ્યાથી જે હ્યુમન રિસોર્સિસના આધારે કે આવી જે પાકીટ ચોર ગેંગ કે પછી અન્ય બેગ લઈ જતી જે એમઓ મોડસ ઓપરેન્ડી જે યુઝ કરતા હોય છે એવી ગેંગોને અમે વેરીફાઈ કર્યા હતા. આ તપાસના અંતે જે ટોટલ જેમ જે ભોગ બનનાર છે મમતાબેન, એમના જે તમામ સોના ચાંદીના દાગીના અને મુદ્દામાલ ની હકીકત બાતમી પાલનપુર પશ્ચિમ પી અંકુર દેસાઈને મળે છે અને તે બાબતે તેઓની સાથે સંકલનમાં રહીને એલસીબી પીએસઆઈ શ્રી આહિર દ્વારા, એમની ટીમ દ્વારા આ ઈસમોને છે એ બાતમી આધારે પકડી લેવામાં આવે છે. આ તમામ ઈસમો પાસેથી અંદાજિત આશરે આઠ લાખ પંચ્યાસી હજારની જે હાલની કિંમત છે ત્યાં સોના ચાંદીના દાગીનાઓ રિકવર કરવામાં આવે છે. આ તમામ જે ત્રણ આરોપીઓ છે, ત્રણ સગા ભાઈઓ છે, તેમણે ભૂતકાળમાં પણ બાર જેટલી જગ્યાઓએ પાકીટમારીની ઘટનાનો અંજામ આપેલો છે તેવું પણ અમારા તપાસમાં નીકળ્યું છે. આ સમગ્ર તપાસ અને સમગ્ર જે ટીમ વર્ક છે એમાં એલસીબીની ટીમ, પાલનપુર પશ્ચિમ પોલીસ સ્ટેશનની ટીમ અને પાલનપુર પૂર્વની ટીમ અને જે અમારી ટેકનિકલ ટીમ છે, સાયબર ક્રાઇમ ટીમ, એને પણ સંપૂર્ણ સહકારથી આ કાર્ય કર્યું છે. જે બેન જેમનો જે આ ભોગ બન્યા છે એ આખા સીસીટીવી ફૂટેજ દરમિયાન એ પણ જણાવ્યું છે કે જ્યારે પણ આપ જ્યારે મુસાફરી કરી રહ્યા હો કે કુછ રાત્રિ દરમિયાન લાંબા ગાળાની મુસાફરી હોય ત્યારે આપનો જે મુદ્દામાલ હોય કે જે આપણા સોના ચાંદીના દાગીના હોય એને વ્યવસ્થિત જગ્યાએ સારી રીતે સેફ કસ્ટડીમાં રાખવું અને આવી લાંબી મુસાફરી દરમિયાન જો શક્ય હોય તો આવા કિંમતી ઝવેરાત કે દાગીના હોય એને સાથે લઈને મુસાફરી કરવાનું ટાળવું. બીજું કે ખાસ કરીને જ્યારે તહેવારોના દિવસ હોય, જ્યારે ભીડભાડવાળી જે આપણે બસોમાં મુસાફરી કરતા હોય એ ટાઈમે પર પોતાની પાસે જો આવો કિંમતી મુદ્દામાલ હોય તો એને આવા લેભાગુ તત્વો નજર ચૂકીને લઈ ન જાય તેની ખાસ તમામ લોકો તકેદારી રાખે એ માટે બનાસકાંઠા જિલ્લા પોલીસ આપને અપીલ કરે છે. આભાર.